જાનજોધી આ જીવનલાલ બોલે તાંજો સુધી તારું મોત આઈ જાલવ્યું અમુ અમુર તું નહિ ચલવાનું અમુ ના હોય તો બીજું કશું કરવું નહીં આ રોજ લાકડો નાસી નાસી કંટાળ્યો છું ના હોય ને તો અમે ઈકણે શીલા નાખી દેવા પડશે શીલા નાખીને બધી ભેંસો બે ને બંધી કાઢવીશું ઈકણ એટલા પશુ તો આગવા નહીં કરે કે લાકડો અમે જેને જો થઈને જવું હોય ને થઈને જશે અમે તો કોઈ આગુ પાછું કરવા નહીં આવે કે એ સારું છે અમે શીલા નાખી દેવા પડશે તાને જ સુખ થઈ જાય અમારે તો એક ખબર પડતી નહી આ જીવણિયા કુટુંબમાં શિકાર ઓબલી ખાઈ ગયા છે કહો જેટલી બધી ઓબલી સફ હશે ઘર ઘર માં પાછા લાકડા લઈને દફણા લઈને હોમાસ થઈ જાય છે પણ એકબીજા મેલતા નહીં અરે મૂર્ખો આ એક રોર આવ્યો છે મથીન તમારી પેઢીઓમાં કોઈને જી ઈટ નહી સોટારી અને આ મુ સુન ત્યાં સુધી સમજી જો તો રોર બની જાય પણ અરે ખરા એક નંબરના મૂર્ખા ભેગા થયા બેય બે હોમ ડફણો છે અમે મારે પેલા તલાટી તો વાત કરી દીધી છે અમે તલાટી આવું એટલે સહી સિક્કા કરાવી અને સીધો રોર મંજૂર તો કરાવી દેવો છે ભલે પછી જે થવું હોય થાય પણ હાલ ખરા

બીજો ખબર આવો છ ખબર આવ્યું ખબર ગુણ રાખતું બંધ કરી દીધું ખબર બાપુ જાય નહીં અમુક અરે ઘણો હેતર નો ક્યારે કા બંધવો પડે એટલે જીવન હું કઉ છું વાત માતા આપતો કણ

આખા ગામમાં બધા થઈ જશે અમાર નહી કરો તારા જેવો ડફણો છે ને કન એટલે બાકી રહી જશે કન કીધું સરપંચ અમાર રોડ નહી બનાવો તમાર જો બનાવો બનાવો તમાર ગેરજ ના બનાવો ઘર આગળ જ બનાવો તોય બનાવો તમારું નહી વિચારતો પણ કોક બાનો મોણા સાવન તો આબરૂ મારી જાય છે કન તે કન આગળ મુ કોટા ના સીધો એટલે એ બાજુ આવત નહીં જીવણિયા આબરૂ મારી જાય છે અગાવાલો થઈ નેકરે ને

આગે ખરો ને મોટો ખાડો કઈ નાખું છું સ્વતંત્ર જોય છે ફેરી જોઈશ તો એ રપત પડે છે કે નહીં એક નંબર ના મૂર્ખા છે બધા બુદ્ધિ વગરના ના છે શાનું અવર શીખવા બુદ્ધિ આવશે એ ખબર પડતી નહીં કે સરપણ કોઈ કરતા નહીં હું તમારું કપાળ કોઈ કરતા નહીં તમારો લસણ ખરા ને એ જી બદલો કંટારી જોશું આ ગમતો માણસ હતી કેટલા જણાને મારતો સમજાવા

આ જિંદગી થી લોહી પીવા છે ડોહોય લોહી પીતો તો પણ અરે મારું લોહી પીવો છો મને હું કરું એ ખબર નહીં પડતી મારો દારો ખરાબ કર્યો અને તો દીવણીયા તારે ત્યાં જેટલો ડફણો આગળ કરો ને રસ્તામાં એટલો કરે જ આપણને શું કરું છું અમુક તો એ રસ્તો જ બંધ કરવો છે એટલે તાને હલવાય ને તું તાને તને ખબર પડશે બધો બંધ કરી દે એટલે ફટ લઈને ફેંકલો આવશે આ ગૌ મારા લીધે તો મારું મગજ પાછી જાય છે હું આનું શું કરવું મારે કયો બાજુ ના ગમ માં જઈને જોઉં છું ને તો મને શરમ ની પ્રગતિ રૂંધાય છે ચા પીવા આવ્યો તારો પાછું પાછું પોચ રૂપિયા પી જવાની કોઈ જફાત ના ચાટવાનું મન કર્યું ના ના કોઈ ના પીવા જવાનું જ નહીં ના કેમ તો પેલા ખેમલાની રોજ હવાડે તો રખે બી ચટ તો હવારે ને મારે બપોરે ખાલી ખાવા જોવ કારણ કે રોટલો હું તો બનાવતો નહી ઇને આલ દે મને એટલે ખાઈ લેવાનું ચોમલા હા હું કવ છું અમે પેલી વાત ખરી છે સેઈ વાત વધારે ટોણામાં પર તૂટી ન જાય પણ સેઈ વાત ચોખવટ કરો જે હોય એ એ કોઈ ગટથી નહીં આવ્યું તું

પેલા માં ખરણ પેલો ખરણ મુસાર એ પાછો ખરાબ બઉ તમરી વાળા છે હું તો કઉ બે ફૂટ ઓછું લે એમાં તારા જેવો ખરો સમજણ માણસ હોય ને તો બે ફૂટ વધારે લે તો વધુ ના હોય ખરા ને ગમે તમ બે ખાટલી માં પણ છે લેવા કપા મોની જતા એમ એટલે તો તને કીધું ખરા ને ખાઈ જતા રહે તો ગમ નહીં એટલે જીવન ગુણ છે એમાં તમરી ખાઈ જોઈ છે ગુણ તો ખરા ના જોઈ

પંચાયત માં હોબાળો કરી નાખો ઉભાળો પેલો કે મારી ઓળ માં રોડ બનાવ પેલો કે મારી ઓળ માં રોડ બનાવ રોડ લઈ જવા માટે ઘર આગળ રોડ થાય છે બાપ ખરો ને એ જતો રહ્યો શિ એ કદી કોઈ નવી ઈડ ચોટાડી નહીં અને પંચાયત નો રોડ આવે છે તો બોલો રોડ લેવા તૈયાર નહીં ઉપરથી મારા ઓરછા લડે જ હોય છે એવું નહીં વિચારતા કે રોડ બનાવશું તો અમારે જેટલો ફાયદો થાય એટલે આ કોક મહેમાન પરુણો આવે તો હારું લાગે સોમાહમો વધારે ધોવણ ના થાય પછી ગમે તે શોક જવું હોય સોમાહમ તો યુવાના ઈકણ જીએ છીએ ને એટલે આટ આટલો તો ખોધો થઈ ગયેલો હોય છે મેં ફર્યા જેવું એવું હતું નહીં બોલો તોય અમારે જરાય મગજ ફેટતું નહીં અને ના હોય ને પોણી ભરાઈ નવા નવા રોગો થાય અને આપણું નુકસાન કરે એના કરતી રોડ બનાવી દીધો હોય તો પણ નહીં માની એવા કૂતરું તો

કોઈ મુખ ખર્ચો કરીને તો કોઈ બનાવવાનો નહીં અને ઓછામાં પૂરું કાચું નેળિયું છે ને આટલા આટલા ખાડા થઈ જાય છે તો આમાં આમ તો ઈકણ ઢાળિયામાં જવાતું જ નહીં ગમે તે કરી અને આ રોડ ખરો ને ફાયદો ઉઠાઈ અને ના હોય ને તો મારી બેસવાનું ડાળિયું રહ્યું ઈકણ અને મારું ઘર રહ્યું ને ઈકણ લઈ જાય બનાવી દેવો છે ઓમાં કાલ સરપંચ ને બાબુજી બે જણા કહેતા હતા કે બીજા તો શોય બનાવીએ એવું નહીં કે ગોમ વચ્ચે આ જીવણિયા આવવાનો છે ને એ રહ્યો બનાવી દઈએ

જીવનલાલ આવું ના કેવાય પણ એરો આવ્યો પણ હું છું વાત તમારી ખરી જીવનલાલ ગમે તે પણ સાચી રહો ખેમા હું જે બોલું ને બધું વ્યવહાર નું બોલું પણ એ સમજતો નહીં આમ તો જીવનલાલ તમાર ડોહો ખરા ને ડોહો વાતો કરતા અત્યારે હાલ દીધેલું તો મારો ઓછો એક બાણ આગવા નહીં મેલી કરીને તારું ઓછું થાય છે પણ એ ખેડૂતો પણ મારું કશું ઓછું નહીં થવા દુ તો કહું છું જીવનલાલ જે પકડ પકડી છે ને

ના હોય તો ખર્ચો જ નહીં જીવન વારે અંદર આઈ વાત વાત કરી ના હોય તો ફેન્સિંગ કરેવરાવ લોક કરોડો રૂપિયા લીધે જગ્યા ને દસ તમારી થઈ જશે જગ્યા હા દસ હજાર નહીં બને

ખબર છે આટલી જગ્યા ઓછી નઈ થવા દઉં હું તો કહી દઉં છુ ભાઈ જોઈએ પણ તમારા ગોબર

અને આ રોડ તો ખરો ને ખેમો મૂર્તન ના ઈકણ તૈયાર થઈ જશે અને કાયમનું નું દુઃખ કાઢી નાખીએ ખેમો અમે એક મજારી ભેગો થયો ના હોય ને તો બીજી મજારી આટલામાં ચોક્કસ પડતી છે એની ભેગો થઈ લઉં અને સમાચાર લઈ લઉં અને ચાર ચાર પોચ ચાવીઓ એવી હાલવી છે બરોબર ની આ બધા ખરા ને પેલા વદરા જેવું કરે પૂંછડું પકડીને ને ખરા ને દોત પડી દોત પણ મેલી ના ને એવા કરીને મેલી દેવા છે સરપંચ વાત તો સાચી કરી હો રોડ બની જાય ને તો કાયમ નું દુઃખ જતું ર અને જીવાની ખરા ને રોજ આમ લાકરો આવશે ને એ આવો શું કરો કોઈ ને ચા પીવા અત્યારે વેલાવાલા મગજ ખરાબ થયું પંચકરું લા એ પી રે બે

બાકી તમારા ભાઈ ને કીધું તમારા હારું જ તાક કોઈ દાડો ખોટું પાડતા તારી લાશ હું પાડી દે ના કાકા આવું ના કરાય બે પાછળ મારા કોઈ ગમે તે થાય પણ કે કોમ કરું આ પેલા કી શોમલા ના જે પેલું તણતર કરેલું રહ્યું ને આગળ ઘરે આગળ એ પળંગ કી રોડ તો ખરાબ જ છે મારે તો કે ફેન્સિંગ મારી દેવી છે તારા બાપાનો કાયદો છે તે મારી પેલી તોરાવશે વિશે રહ્યો શું માં કાકા એ તો હું કેતો તો ખબર છે શું કેતો તો ના હોય તો શીલા નાખીને પેશો બધી દઉં કો તો ફેન્સિંગ મરાઈ દઉં કો તો દીવાલ તણાઈ દઉં એટલે પછી દબોન તો તમાર બાજુ જ થશે કે રોડ કરશી તો છોકન થઈ કરશી

બધું તોડવા જ મંડ જાય તો કોયા તોડવાનું નહીં તો બરું કમ્પેટ જ છે બનાવ ભાઈ મને તો હું નુકસાન છે મારું શું ચંટર તૂટી જવાનું છે કે મારા ઈક બગાડ થવાનો છે એટલે શાંતિ થઈ જાય જીવન દુઃખ નેખી જાય જો

એ તો કા એમથી ની પાર્ટીમાં બેહી ગયેલો છે એટલે શ્યોમા કાકા આ સરપંચ આ જીવણીઓ આ બાબુડો અને આ બધા એક માળાના મણકાથી જીવણિયાને ખરેખર ખોનગી વાત થઈ ગઈ છે કે તારા बाजू ખરું ને એક ઈટ જેટલું એમે આઘું પાછું નઈ કરીએ હા કઈ દેવું ને હા સમજી ગયા તમે હા પડાઈ સોમા પુંજા ખરા ને ઈ કન પાળીયો થઈ જાય પણ ઈ કન રોડ નઈ બનાવાવી વાત હાચી છે કાકા રોડ લોબો કઈ નાખી રોડ જો બન્યો કોમ ચાલુ થયું તો પછી ટન ટોકરી વગાડે જીવણીઓ મને કેતો હતો માપણી મને કાલે માપણી આપવાની થાય એટલે છે એક વખત ખૂંટો વાજી ગયો તો પછી તમારી પીપુડી નઈ વાગ પટી ગયું હાજર પાછા

તમારું હારું થતું હોય જો માં કાકા એમાં આપણો રસ હું તો કહું છું ના હોય ને તો કાલે ઊભા થઈ જજો તો કાલે તૈયાર રહેજો નકા બાકી પેલા કાર્યો ને મારે કેવું નહીં પણ તમને જોવા મળશે સૌથી વધારે તો જગ્યા તમારી ના થાય દોસ્ત તો ખલાસ થઈ ગયું મારું નામ ખેવા મૂર્તા ને વર રાખજો અમે બરાબર ની વાત પૂરી છે મજા આવશે કાલે આખા ગોમ વચ્ચી બે બે કેટા ફૂટશી એટલે રોડનું માપ લેવાનું અને રોડ બનાવવાનું બધું કેન્સલ થશે અને પછી સરપંચ પાસે કોઈ આરો નહી રહે એટલે ઝાવડી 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 અને સરપંચના ના વાત નાખવી છે કે સરપંચ આ બધા તો નહીં બનવા દે આ તો બધા ગંધાતા ગેગા છે અને હોવાની કશું થાય એવું નહીં ના હોય તો હોય તો ગંદકી માં પડ્યા ના વાજ મારા બનાવી દો મને કોઈ ચિંતા નહીં રાજી ખુશી આપડા રોડ તૈયાર હા ખેમાની વાત તો સાચી હોય ચિંતા કરે છે આ બધા ખરા ને આ સરપંચ જીવણીઓ બાબુરો છે ખાલી વિચારતો આ ખેમો છે તે દઈ મારો રેલો ઈ ન આવ્યો મેચાર એવા નહીં અમુક રોડ તો બનાવવા તો નહી જ મારે કાલે જોવું છે એક શિયો આવે છે સવારે ખરો ને કોરી લઈને જ દેવું છે પાળીઓ થઈ જાવ પણ એક ખૂંટો ગાલવા નહીં દેવાનો પેલા માં હું કરું છું એક મોટો કેસ બનાવી દેવાનો એટલે ફટ નીકળ ખરો રોડ બનશે ને સ્ટે આઈ જ એવું કરીને પેલું છે રોડ બનાવો છો સોમા કાકાના ઘર આગિયાર